કોઈ તમને પૂછે કે ગુજરાતમાં શું ચાલી રહ્યું છે, ત્યારે તમે કહેજો કે ચેલેન્જની રાજનીતિ ચાલી રહી છે. એક ચેલેન્જ આપે, બીજો તેની ગોળ ગોળ વાત કરે. ન તો રાજીનામું પડે, ન તો ચૂંટણી યોજાય. બસ વાતોના વડા અને સમયની બરબાદી. મોરબી ધારાસભ્ય કાંતિ અમૃતિયા રાજીનામાની ચેલેન્જ આપી ગાંધીનગર પહોંચ્યા હતા. સામે કોઈ આવ્યું નહીં. ન તો ગોપાલભાઈ આવ્યા, ન તો આપના કોઈ બીજા નેતા આવ્યા. તો ઉમેશભાઈ બોટાદ ધારાસભ્યએ બંને નેતાઓને ઘચકાવ્યા. માર્મિક ટોણામાં કહ્યું કે આ નાટક બંધ કરો. વધુમાં કહ્યું કે કમલમથી આ કાવતરું ઘડાયું છે. સાંભળો.
કોંગ્રેસે ઉઠાવવાનો હોય, અન્ય વિપક્ષે આમ આદમી પાર્ટીએ ઉઠાવવાનો હોય, ત્યારે ક્યાંક ને ક્યાંક તમે જોયું હોય છે કે મુદ્દો ભટકાવવા, ગુજરાતની જનતાનું ધ્યાન ભટકાવવા માટે અમુક ભાજપના ધારાસભ્યશ્રીઓ, અમુક આમ આદમી પાર્ટીના ધારાસભ્યશ્રીઓ પોતાના રાજીનામા આપવાની વાત કરે છે. એટલે કે ગુજરાતની જનતાનું ધ્યાન કે મીડિયાનું ધ્યાન અન્ય જગ્યાએ ભટકાવી દેવાનું આખું સુનિયોજિત કાવતરું હાલે છે. મેં પહેલા પણ કીધું હતું કે ભાઈ, ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસની અંદર અમુક સાયલેન્ટ એજન્ટો એમાં ઘુસાડી દીધા છે, આમ આદમી પાર્ટીની અંદર પણ સાયલેન્ટ એજન્ટો ઘુસાડી દીધા છે. એ માત્ર ને માત્ર જ્યારે આવી કોઈ ઘટના બનતી હોય ગુજરાતમાં, એ અગ્નિકાંડની ઘટના હોય તોય ભલે, બ્રિજ તૂટવાની ઘટના હોય તોય ભલે, એ મુદ્દાઓનું ધ્યાન વિપક્ષના ધારાસભ્યો અન્ય જગ્યાએ ભટકાવવાનું કામ ષડયંત્ર કરી રહ્યા છે. તાજેતરમાં જોયું હોય છે કે ભાઈ, વિસાવદરના ધારાસભ્યશ્રીએ હજી વિધાનસભાના શપથ પણ નથી લીધા ત્યાં એ મોરબીના રોડ રસ્તા એના ખાડા દેખાઈ રહ્યા છે. પહેલા તો એના ખરેખર વિષય એના વિસાવદરમાં કેટલા પુલો જર્જરિત છે, રોડ રસ્તા કેટલા છે, ખરેખર વિસાવદરની જનતાને ચિંતા કરવાની હોય, નહીં કે ભાજપના ધારાસભ્યની રાજીનામા આપવાની વાત કરવાની. એટલે કે આખું જે સુનિયોજિત જે કાવતરું છે એ કમલમમાંથી ઘડાઈ રહ્યું છે. આજે તમે જોયું હોય છે કે ભાઈ, કોંગ્રેસ પણ અત્યારે બ્રિજની ઘટનાના મુદ્દા નથી ઉઠાવતી, ધારાસભ્યના રાજીનામાના મુદ્દાઓ ઉઠાવે છે. એટલે કે ક્યાંક ને ક્યાંક જે વિપક્ષ છે એ કમલમના ઈશારે આખું આખું સુનિયોજિત કાવતરું ઘડી અને કમલમના ઈશારે મુદ્દાઓ ગુજરાતની જનતાનું ધ્યાન ભટકાવી રહ્યા છે. એટલે મેં પહેલા પણ કીધું હતું કે ભાઈ, ભારતીય જનતા પાર્ટીએ આમ આદમી પાર્ટીમાં પણ અમુક લોકોને જીતાડવામાં આવ્યા છે, અમુક લોકોને એન્ટર કરાવવામાં આવ્યા છે, જે માત્ર ને માત્ર ભાજપનું જ કામ કરી રહ્યા છે. કોંગ્રેસમાં પણ એવા ઘણા બધા ભાજપના એજન્ટો છે જે ગુજરાતની જનતાનું ધ્યાન અન્ય જગ્યાએ ભટકાવવાનું કામ કરી રહ્યા છે.
આ ગુજરાત છે, આ આપણી રાજનીતિ છે. ખેર, કાંતિભાઈનો વટ સચવાઈ ગયો. ગોપાલભાઈને ચેલેન્જ શું કહેવાય તે ખરા અર્થમાં હવે ખબર પડી ગઈ. ઉમેશભાઈને ફરી એક વખત બોલવાનું માધ્યમ મળી ગયું. કોણ જાણે આ ગુજરાત ક્યાં જઈ રહ્યું છે. Bureau report, Gujarat Tak.